દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે હું અહીંથી લગભગ 7 વાગે નીકળ્યો ત્યારે જોયું તો આ લગભગ અહીંયા ગરીબ 7-8 જે બધા વ્યક્તિઓ છે 10-12, તો એમને પૂછ્યું કે મેં કીધું તમારે કંઈ જમવું છે? તો મને એમ થયું કે આપણે એને પાઉંભાજી ખવડાવીએ. તો જો આપણે આ પાઉંભાજી આપણે લઈને આપણે જઈએ છીએ અને એમને પાઉંભાજી ખવડાવી અને આપણે પણ સ્તુત્ય કાર્ય કરીએ છીએ. તો ચાલો આપણે જઈએ પાઉંભાજી ખવડાવવા માટે. રામ રામ. શું નામ તમારું? ભગવાનભાઈ. એ ભગવાન, હા લ્યો ભગવાનભાઈ. તો ભગવાનભાઈ મિત્રો આપણે ભગવાનભાઈ પાસે આવ્યા છે. ભગવાનભાઈ, કેટલા છોકરા તમારે?
અમારે બાપુ આ બેટી 7 છોકરી છે, 2 છોકરા છે.
7 છોકરી, 2 છોકરા.
2 છોકરા.
હા, એટલે અહીંથી હું ગયો ત્યારે તમને કીધું હતું ને કે આપણે પાઉંભાજી એક
આપણે કીધું કે પાઉંભાજી લાવું બધાની સાથે
ખાય આપણે, બરાબર ને? આપણે પાઉંભાજી આપણે ખાવા છે, બરાબર ને? હાલો, આજે લઈ આવો તમારા માટે પાઉંભાજી આપણે. શું હવે ખોલો જોઈએ, હાલો જોઈએ. જો દર્શક મિત્રો, આજે આપણે બધાની સાથે આપણે બેસીને પણ પાઉંભાજી ખાવાના છે. શું નામ તારું? આ બાજુ, આ બાજુ. શું નામ તારું? કાજલ. પાઉંભાજી ખવાય ને? તારું નામ? ડિમ્પલ. પાઉંભાજી ખવાય ને ડિમ્પલ? હાલો બધા હો આપણે. શું નામ તારું? મનીષા. હાલો મનીષા, આપણે હાલો મનીષા, આપણે હે ને પાઉંભાજી આપણે ખાવાના છે આજે. સરસ મજાના જો આપણે સ્પેશિયલ પાઉંભાજી આપણે બનાવીને આપણે લઈ આવ્યા છે. શું હાલો કાઢવામાં. જો આપણે બધાને આપણે પાઉંભાજી આપણે જો આ રોડ ઉપર આ બતાવો જરા, જે બહારનું આમ લોકેશન જરા બધું બતાવો. જો આ રોડ ઉપર આપણે છીએ અને અહીંયા આપણે બધા ભગવાનજીભાઈ બેઠા છે અને જો આપણે આ પાઉં પણ લઈ આવ્યા છે. એટલે આજે પૂરેપૂરું આપણે ધરાઈને આપણે બધાને આપણે પાઉં ને ભાજી આપણે ખવડાવવાના છીએ. જો જો આપણે ખાસ એમના માટે થઈને આપણે ડીશ પણ આપણે લઈ આવ્યા છે કે જેથી કરીને જમવાનું પણ આપણે બધાને પૂરેપૂરું મળી રહે. ભગતજીભાઈ, આમાં આપણે ઓલો સંભારો ને એવું છે બધું, બરાબર છે? હા. હાલો, આપણે બધાને, હા, ઉભા રહેજો. હાલો. હાલો, જોઈ લેજો તમ તારે તમે.
ના, બરાબર.
હા, પછી હજી આપણી પાસે છે બધું તમ તારે.
સારું.
એ એને જવા દે, જવા દે એને. હાલો, શું નામ તારું? ડિમ્પલ. હાલો. ઉડી. હાલે ડિમ્પલ, હાલો, બરાબર. હાલો, જો હવે. હાલ્યો. બસ. ભગનજીભાઈ, ડીશ છે ને એક એક દેતા જાઓ તમે, એટલે આપણે ફટાફટ છે ને. બસ, હાલો. વાહ ભાઈ વાહ.
હમણાં તો આપણે
હાલો, ઓલી બાજુ દ્યો. હાલો. બસ, વાહ ભાઈ વાહ. હાલી, ઓલી બાજુ આપો. હાલો, રેડી. હાલો, ઓલી બાજુ દ્યો બધાને. એ બધાને કચુંબર બધાને દ્યો, એ બધાને નાખી દ્યો એમ. હા, એમ. વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ. જો આજે બધે, હાલો, ઓલી બાજુ દ્યો બેબીને.
જો આપણે ધરાઈને બધાએ છે ને પાઉંભાજી આપણે બધાએ ખાવાની છે.
હાલો, આ બાજુ લાવજો.
હાલો, બધા લ્યો બધાએ. એ ચાલજો ભગવાનજી. હાલો, લાવો ડીશ.
જોઈ ટકા.
જો ભગવાનજી. જો આપણે બધાને ભગવાનજી ભાઈ લ્યો. હાલો, હવે કોણ બાકી છે કોઈ?
હા, બે છોકરા બાકી છે.
ક્યાં હે? હાલો, બોલાવો બોલાવો. એ હાલો, ક્યાં ગયા?
એ અમે બેટા પાડી.
તો એને બોલાવો એને. હાલો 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 એ હાલો.
તારે જોઈ ટકા જોઈ.
હાલ્યો, હાલો, એક હાલી ગયો હો.
શેઠ આપી દીધા છોકરાને એક વધારે.
હા. હા. આલે આલે આલે, ઓલી બાજુ દ્યો, બેન ને બધાને દ્યો તમે તારે, આપણે એક એક વધારે. હાલ્યો બે, હાલ્યો ભગવાનજી, એક વધારે. હાલો, આ બેબી ને. હાલો હવે.
તો લેવા જો હો.
હા, ઓલું ક્યાં ગયો ને? બે બોલે, બેને બોલાવી લેવા હતા ને. હાલે. જો બધાને આપણે ખવડાવી છે પાવને ભાજી, બધાને એમ થઈ જશે ને ભગવાનજી ભાઈ બધાને?
બધાને થઈ જશે.
હે, બધાને જો આપણે પાવને ભાજી આપણે ખવડાવી છે કે જેથી કરીને પૂરતા પ્રમાણમાં ખાઈ શકે, એવું નહીં કે આપણે ભગવાનજી, બરાબર ને?
બરાબર, સાચી વાત.
શું આ બેસી જાઓ. ઓલા આવ્યા બે? હે, બે આવ્યા, બે છોકરા? હે, નથી ખાવું? હે, હા, તો કઈ વાંધો નહીં, હાલો.
આપણે ખાઈ લો.
હા, હવે જો ભાઈ, હું પણ હારે ભગવાનજીભાઈ, હું બેસી જાઉં તમારી હારે.
ના, બરાબર છે.
હાલો ભાઈ, હાલો, હું ભાઈ ભગવાનજીભાઈ ની હારે, બધાની હારે હું. હાલ્યો, આ બાજુ આ રાખો, બધાને એ બાજુ દિયો, બધાને એક એક આપો તમ તારે. હાલ્યો.
હાલ્યો બધા, આજે આપણે આ સ્લાઇડ પણ આપીએ છીએ. જો હાલ્યો બધા, હાલો હાલો, સ્લાઇડ લ્યો બધા. હાલો, ઓલી બાજુ જવા દ્યો, બધાને આપો. ભગવાનજીભાઈ લ્યો. હાલે બેબી, હાલો હાલો, લઈ લે, લઈ લ્યો તમ તારે, બધા ખાવ તમ તારે. ઓલી બાજુ દ્યો, ઓલી બાજુ દ્યો બેને. હાલો હાલો, કોણ બાકી છે? હાલે બેબી.
આ બધું ખાવા માટે લાવ્યું છે.
હાલો, લ્યો લ્યો લ્યો, બધાને આજે આપણે ધરાઈને ખાવાનું છે, બરાબર છે? હાલો, કોને શાક, કોને? ભગવાનજીભાઈ લ્યો, થોડુંક શાક લ્યો.
બસ.
હાલો બેબી, હાલો, કોને શાક કોને જોઈ છે? એટલે શાક જોઈએ એટલે લાવો આમની પાસે.
હા, બસ બસ, ઓકે.
શાક જોઈ તો કયો, લાવો લાવો લાવો, આમની પાસે લાવો. હાલો, બીજે શાક જોતું હોય તો કહેજો તમ તારે. જો મિત્રો, આપણે પણ બધાની સાથે જમીએ છીએ, કારણ કે આપણે પણ આપણે જમાડીને આપણે પણ આનંદ મેળવી છે, બરાબર ને? મજા આવે ને આપણે હારે ખાય? ભગવાનજીભાઈ કે પણ કેમ છે પાવભાજી, બરાબર છે?
બરાબર, બધાને આનંદ આવી ગયો.
હે, સારી છે ને?
હા.
ખાવ આપણે. મિત્રો, આપણે પણ જો બધાની સાથે ખાઈ જઈએ, આપણને પણ મજા આવે પાવભાજી ખાવાની, બધાને આમ મજા આવે. સાચી વાત ને? પાવભાજી મજા આવે ને?
હા.
તને બેબી મજા આવે ને પાવભાજી ખાવાની?
હા, બસ. આટલું બધું બાપાએ કર્યું છે, બિલકુલ ના ખવડાવ્યું એટલે અમને આનંદ આવી ગયો.
બસ. હે ના, બસ બસ, આપણે ખવડાવ્યું.
સંભારો જોઈ.
હજી આ સંભારો જો છે હો, હજી બધું સંભારો આપણે છે ને ઘણો છે. ઓલી બાજુ પાવ આપો જો, ઓલા બધા બેનને આમાં દિયો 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 દિયો, હા દિયો દિયો બધાને. મિત્રો, આપણે પૂરતા પ્રમાણમાં આપણે લેવા છે શાક. હવે કોને જોઈએ છે?
જો એ માંગો ભાઈ.
હા, તો આપણે પણ મોજ કરી જાય તમારે. લાવો, તમને થોડું શાક દઉં, તમને થોડું લ્યો ને, તમે તારે ખાવ ને. લાવો, તમને દઉં થોડું. લાવો લાવો થોડું. હા, હાલો, ઓલી બાજુ લાવો, તમારે કોઈને જોઈતું હોય તો. આ કચુંબર જોતું હોય તો લેજો હો, કચુંબર લ્યો, આ બધાને કચુંબર દ્યો બધાને. અરે બસ, એ દબાઈ દો. મિત્રો, આપણે પણ ઘરે ખાતા હોય છીએ, પણ જ્યારે આવી રીતે ખાય ત્યારે આપણને પણ આનંદ આવે કે બધાની સાથે ભગવાનજી, બરાબર ને?
બરાબર, બધા આનંદ આવી ગયો.
હા, એમ.
એક નેતું ખવડાવો તોય આનંદ આવી જાય.
બસ બસ બસ, જમાડવું તો આમ પેટ ભરીને જમાડવો ભગવાનજીભાઈ, નકર પછી જમાડવું નહીં, બરાબર ને બેન?
કે હા, બસ બધા બાલ બચ્ચા બેન દીકરીઓ તો ભગવાન નેતું મળે તોય આનંદ આવી જાય.
હા, એમ. હા, બસ બસ બસ, બધાને. જો બધા જ ખાઈ રહ્યા છે. જો આમની પછી તમે જરા જો બધાને પાઉંભાજી ખાવાની બધાને. જો આજે અમે પ્રકાશના એ તમારે કુદરતના ખોળે. લાવો ભાજી દો, લાવો થોડીક, લાવો.
લો, થોડે ખાવ.
લાવો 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 જમતા.
લાવ થાળી ઓલી લાવ.
હા, લાવો લાવો લાવો. હવે કોને ખાવી છે બેબી? તારે તારે ભગવાનજી ભાઈ લ્યો, થોડીક લ્યો. આ પાઉં દ્યો બધાને એક એક,
આમાં.
ખાવાનું.
બધાને દ્યો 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 દ્યો, બધાને આપો ને. અલે બેબી જો, અલે બેન, અરે એમ હોય એક ખાવો પડે. અલે બેબી, હાલો ભગવાનજી ભાઈ લ્યો. હાલે બેબી, હાલે હાલે હાલે, તારે ઓલી બાજુ ઓલા બેન ને દ્યો. ભગવાનજી ભાઈ એક સ્લાઇડ ખાઓ.
ને કોક લઈને આવે ને આવી રીત ખવડાવે ને બાપા બધાને આનંદ આવી જાય.
હા હા, બસ આનંદ આવવો જોઈએ આપણે બસ.
ને જે છે આ બધું ગરીબો માટે સારું છે.
હા, ના ના ના, કરીએ આપણે તો એને બધાને. શું?
એક વખત આપણે ભજીયા પણ ઓલા પણ ખરાવી ગયા હતા ફાટક આગળ.
હા, કરી. હા, ના ના, કરીએ આપણે.
એક વખત બાપુ સીધું આપી ગયા હતા આપણે રેલની કાંઠે.
હા, પણ રેલની ઓલા ભાઈ, સાચી વાત.
હા, આ વખતે નિરકું લઈને આવો એટલે અમને આનંદ આવી જાય.
હા, ના ના ના, ચોક્કસ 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 તમ તારે.
છોકરા બધા જાતની મોજ આવી.
હો, હાલો, કોને જોઈ શાક? કોને જોઈ તમારે કોઈને? હવે ભગવાનજીભાઈને આપી દઉં છું હવે,
હા, બસ, બસ, હવે થઈ ગયું.
અને જરાક હું લઈ લઉં એટલે હવે.
હા, બસ.
હાલો, બસ રેડી. હવે એક એક પાવ લઈ લ્યો બધાય. હે મિત્રો, જો બધાય પાવ ખાધા છે તોય હજી એટલા પાવ હજી વધ્યા છે, એટલે પૂરતા પ્રમાણમાં આપણે પાવને ભાજી આપણે બરાબર ને ભાઈ ભગવાનજીભાઈ બધાએ?
બરાબર બરાબર.
હે, આનંદ આવી ગયો ને બધાને?
આનંદ આવી ગયો બધા
હા, એમ
બાલ બચ્ચાને બધાને આનંદ આવી ગયો.
બસ. જો મિત્રો, આપણે પણ તમને પણ એવું લાગે તો તમે પણ આ રીતે બધા ગરીબ માણસોને ખવડાવો તો તમને પણ ભગવાન ખરેખર એનું પુણ્યનો બદલો તમને ચોક્કસ આપશે જ.
બરાબર.
એટલે તમે પણ આ રીતે થોડું થોડું પુણ્ય કરતા રહ્યો. અને હું તો આવો ગરીબો માટે મને તો આવી ખવડાવીને મને ખૂબ ભગવાનજી ખૂબ મજા આવે.
આનંદ આવે, મજા આવે.
શું? હા,
આવી ગરમીઓ માટે ખાવા પીવાનું નેકું બધું રાખો ને આનંદ આનંદ આવી જાય.
હો હો, બસ
ભગવાન દ્વારકાધીશ ઠાકરને જય.
બસ.
આપણને બાપા.